નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં હવે કોમ્પ્યુટર રિપેરિંગ ઘરે બેઠા. જી હા, રાજુલા શહેરમાં કોમ્પ્યુટર રિપેરિંગ માટે કે નવા કોમ્પ્યુટર કે સીસીટીવી કેમેરા માટે ભાવનગર કે રાજકોટ જવાની જરૂર નથી. રાજુલા શહેરમાં જાફરાબાદ રોડ ઉપર તેજસ્વી કોમ્પ્યુટર લાઇન શોપિંગ સેન્ટર, ICICI બેંકની સામે, દુકાન નંબર 18. જી હા મિત્રો, સરનામું યાદ રાખશો, જ્યાં આપને મળશે કોમ્પ્યુટરની લગતી તમામ સુવિધા, સર્વિસ તાત્કાલિક હાજરમાં મળશે. નવા સીસીટીવી કેમેરા, નવા કોમ્પ્યુટર તેમજ દરેક પ્રકારના રિપેરિંગ કામ માટે આપને ઘર બેઠા, ઓફિસ બેઠા સંતોષકારક રિપેરિંગની ખાતરી સાથે સંપર્ક કરો.